તો એક બાથરૂમ તમારે બનાવવું છે ને?
હા, બાથરૂમ.
બાથરૂમ આપણે પાણીની ટાંકીને એવું મૂકી દઈશું આવનાર સમયમાં, બરાબર?
બાથરૂમ કે સંડાસ નહીં થાય. મકાન મારી સાથે પડા હોતી છે હમણાં બધી મને કે તમે એમ કે તો તું કહી દે કે મારો તારો દીકરો મરી ગયો
ભીંગરણથી આ લોકો
મદદ કરે તો બચારી એનું કરીને ખાય બચારી.
ને માથું ફોડીને ચાલ હોય કે.
બરાબર.
આમાં એમ કરે એને મેં 108માં રહીને મજા નથી રહી ને ભાઈ, પછી 2 દિવસ અમે બે જણા ગયા દાખલ.
રડવાનું થોડું હોય કંઈ? અમે શું કામ તમારા સુધી આવ્યા છે? હા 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 હા
બે દીકરા ઓફ થઈ ગયા. એક દીકરો છે એ ત્યારે મકર મુંબઈ ગયો.
એની રીતે જે મનમાં આવે ને બધું બોલી.
હમણાં આવ્યો તો ને 2-2.5 મહિના થયા, 500 રૂપિયા દઈને વી ગયો.
હા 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 બરાબર. પછી અહીંયા આવતા જ નથી કોઈ?
આવતો જ નથી. પછી ના જાય તો દીકરા મારવાનું કરે.
આવતા જ નથી. ત્યાં જય શ્રી કૃષ્ણ મિત્રો. અત્યારે અમને એક ફોન આવ્યો હતો ઉના તાલુકાના કોબ ગામેથી. ત્યાં એક માજી છે અને માજીની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. ઘરમાં માજી સિવાય કોઈ જ નથી, માજી એકલા નિરાધાર રહે છે. તો એને કંઈક આર્થિક જરૂરત બહુ વધારે હોય એવું મને લાગ્યું. એક બેનનો આપણી માથે ફોન આવે છે અને આપણે એની મુલાકાત કરવાનું યોગ્ય લાગ્યું, એટલે અમે બધા મિત્રો સાથે મળીને અત્યારે માજીની મુલાકાત કરવા જઈ રહ્યા છે. મારી સાથે છે મયુરભાઈ છે, કૌશિકભાઈ છે, અજયભાઈ છે અને હિરેનભાઈ શૂટિંગ કરી રહ્યા છે. તો અમે ત્યાં માજીની મુલાકાત કરીએ, બેન સાથે વાત કરી એ પ્રમાણે તો એની પરિસ્થિતિ ખૂબ જ વિકટ છે, પણ અમે થોડુંક રાશનને એવું લીધું છે. આગળ જે કાંઈ જરૂર પડશે અમે 100% એનું પૂર્ણ કરીશું અને માજીની થોડી સેવા કરવાનો અવસર મળ્યો છે. તો ચાલો જઈને બતાવીએ તમને માજીને, કોબ ગામે મળીએ અને માજીને જે કાંઈ જરૂરત હોય એ આપણે પૂરું કરીએ, જેથી કરીને આપણે માજી થોડુંક વ્યવસ્થિત જીવન જીવી શકે, માજીનું જીવન થોડુંક સહેલું બને એ માટેના આપણે પ્રયાસ કરીએ. આપણે માણસ છે તો માણસની મદદ કરીએ. આપ સૌ પણ આગળ આવો અને આપણી આજુબાજુમાં પણ કોઈ જો આવા વ્યક્તિઓ હોય તો એની સેવા કરો, મદદ કરો, જેથી કરીને એક નેક કર્મમાં ભાગ લઈ શકીએ. ચાલો અત્યારે મળીએ આપણે કોબ ગામે. માજી અહીં રહે છે તો આપણે પહોંચી ગયા છે અત્યારે કોબ ગામે. તો એક બાથરૂમ તમારે બનાવવું છે ને?
હા, બાથરૂમ.
બાથરૂમ આપણે પાણીની ટાંકીને એવું મૂકી દઈશું આવનાર સમયમાં, બરાબર?
બાથરૂમ કે સંડાસ નહીં થાય. મકાન મારી સાથે પડા હોતી છે હમણાં બધી.
જય શ્રી કૃષ્ણ માજી,
જય શ્રી કૃષ્ણ કહો, થોડુંક ઓછું સાંભળે.
જય શ્રી કૃષ્ણ. આવો આવો.
કેમ છો? ઓહો હો હો,
સારું, મજા મજા. આમાં
આવો ભાઈ, ભાઈ થોડુંક લાવો, મૂકી દઉં ભાઈ.
આવો આવો આવો.
હા, મૂકી દઉં.
બેસો માજી, બેસો, આપણે બેસીએ અહીંયા.
ઉભા, આ માસીને ખાટલે ઉઠાડ દઉં.
માજી ખાટલે બેસશે ને?
ખાટલો બેહો, ખાટલો.
તમે બેસી જાઓ માં, ત્યાં બેસી જાઓ માં, બેસી જાઓ.
આવી આવો.
થોડુંક ઓછું સાંભળે પણ.
હા, હું તમારી બાજુમાં બેસું.
હા,
હા, બે બે તમે.
કેમ છો?
પોતાના ઘેર દીકરો છે, બે દીકરા ઓફ થઈ ગયા.
હા હા
એક દીકરો છે એ ઘેર પસંદ મુંબઈ ગયો.
એની રીતે જે મનમાં આવે ને બધું બોલ.
હમણાં આવ્યો તો ને 2-2.5 મહિના થયા, 500 રૂપિયા દઈને વી ગયો.
હા હા હા, બરાબર. પછી અહીંયા આવતા જ નથી કોઈ?
આવતો નથી તો ત્યાં જાય તો દીકરો મારવાનું કરે.
આવતા જ નથી. ત્યાં તમે જાઓ તો મારવાનું કરે છે.
હા, તો ફોન મારે આ બેનને ખબર છે, બાપુ બધું જતા અહીંયા બસાડી કે મને બધું સારું કહેવું.
હા,
અમારા
હા, એ તમે
તો તમારું ધ્યાન કોણ રાખે અત્યારે?
કોણ રાખે? ભગવાન કરવા.
એવું છે.
હા, બેન આવ્યા ઘડી ઘડી બિચારા તો
હા, એ બેનનો મને ફોન હતો. પછી અમે અહીંયા પહોંચ્યા હોય ને તો ભાવનાબેન અને વર્ષાબેનના માધ્યમથી તમારા સુધી અમે પહોંચ્યા અમે.
દશામાં વાળા દશામાં એથી બધા આપે રાશન પાણી, થોડું થોડું અમે આપ્યું.
બરાબર. હા,
આ બધું આ ગાડલું, આ સુલો મેં બનાવી દીધો, પાણીની ડોલું, પછી એને વાસણ, એ બધું મારું.
એવું છે.
આ એના કપડાં હમણાં મેં એને
પાણી પાણી પીવું મળી,
નહીં માજી, આ ઘડીક બેઠીએ, વાંધો.
4 બ્લાઉઝ હમણાં સીવડાવી દીધા,
સા
હે,
2 સણિયા લઈ દીધા,
પાણી કરું.
બેસો બેસો, આપણે વાતચીત કરીએ. તમે ટેન્શન લવમાં, અમે હવે આવ્યા છે ને તો કંઈક કરીશું, બરાબર?
2 સાડી લઈ દીધી. હા, 2 સાડી લઈ દીધી.
તમે
હા, એ કે મને બ્લાઉઝ નથી સીવડાવી દે, મેં 4 બ્લાઉઝ સીવડાવી દીધા.
બરાબર.
પછી મેં કીધું સણિયા 2 લઈ દીધા. હવે મને જે ઘટે એ મારે ઘરે આવજો, એ બધું મને.
હા, એવું છે. એટલે એ બધું તમે કરી દીધું છે.
હા, પછી જમવાનું જો અમે 5 ભાઈ વસારા આગળી કે હું ગાંઠિયાનું શાક ને રોટલો બનાવું, મેં કીધું નહીં બનાવતા, હું તમને આવીને મારા ઘરે.
હા હા,
રડો માં, માં
રડોમાં રડોમાં રડવાનું ન હોય માજી, રડવાનું ન હોય. અમે તમારા દીકરા જ છે. તમે
પેલા પેલા બોલો, રડો માં, એમ કરાય રડો. એને મેં 108માં રહીને મજા નથી રહી ને ભાઈ, પછી 2 દિવસ અમે 2 જણા ગયા દાખલ કરી આવ્યા.
રડવાનું થોડું હોય કંઈ? અમે શું કામ તમારા સુધી આવ્યા છે? હા હા, અમે દીકરા જ છે તમારા, એવું માનજો, બરાબર? તમે રોવમાં રોવ તો પછી અમને મજા નહીં આવે અમને.
ને આમ જો ભાઈ, પંખો કે કોઈ નહીં, ખાલી આ રાત
મિત્રો, તમે જોઈ શકો છો એ પ્રમાણે આ ઘરની હાલત છે. વર્ષાબેન છે તો વર્ષાબેન મેં કહ્યું એ પ્રમાણે બધી જ વ્યવસ્થા વર્ષાબેન કરે છે. અહીંયા એને નાની મોટી વસ્તુઓ પૂરી પાડે છે, જમવાનું સામગ્રી પૂરી પાડે છે. માજીની પરિસ્થિતિ અત્યારે ખૂબ જ ખરાબ છે. આવા વ્યક્તિને તમે પણ જો આના દીકરા પણ કંઈક મુંબઈ કહે છે તો મુંબઈથી આ વિડીયાનું જોઈ રહ્યા હોય તો પ્લીઝ મહેરબાની કરીને માની સંભાળ લેવા તમે આવો, કારણ કે એક મા છે, મા છે
આ દીકરી પણ નથી, દીકરી નથી, ઘરનો માણસ હતો એ પણ ઓફ થઈ ગયો.
એટલે તમે એકલા છે.
હું એકલી જ છે, એ પણ દારૂ પીતા.
મિત્રો, માજીની પરિસ્થિતિ તમને મોટા કરી દીધા એનો મતલબ એવો નથી કે અત્યારે માજીને આપણે એકલા મૂકી દઈએ. માજીની સંભાળ લેવી આપણી કર્તવ્ય બને છે.
અટાણા ફળિયા મારું કોઈ નથી.
કોઈ કે કોઈ નહીં,
છે બધાય છે, એ હવે
મારા જેઠના છોકરા જો અહીંયા.
એવું નહીં હવે કહેવાનું.
ડોહું માણસ છે.
હવે છે ને અમે આવ્યા છે, આ બધાય છે, બધાય તમારા, બધા મળીને
મેં એને કીધું બધા હપીને રહો એમ.
હા,
તમે રહો, બરાબર? બધાય છે તમારા, કારણ કે આજુબાજુના વ્યક્તિઓ બધી, હા, એમ જ માનો કે અમે દીકરા છે તમારે, બરાબર?
દીકરા છે તમે મારા બધી મળી. તો ત્યાં જાઓ તો ત્યાં કે તેને મારતો ને હું તમારે માર ખાવા જ આવી.
હા,
નહીં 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 નહીં,
તો મને કે તમે એમ કે તો તું કહી દે કે મારો તારો દીકરો મરી ગયો
પિંગરટ ત્યાં લોકો
મદદ કરે તો બચારી એનું કરીને ખાય બચારી.
ને માથું ફોડીને ચાલ લોહી કે ત્યારે અહીંયા માથામાં
બરાબર.
અમારા જેવા બચારા કોક દી
ત્યાં મારે કેમ જવું?
નહીં, બધા કે બિચારા
હા હા, ના, એ કહેતા હતા વર્ષાબેન કે આજુબાજુના વ્યક્તિઓ થોડા 5-10 રૂપિયા જે વાપરવાના આપે.
આ પગ દુખતો જો અહીંયા પગ દુખતો ને જા ત્યાં બેન સારું કે પાટા પગ મીઠું જાય બેન એમ તો તારે મારું કોઈ નથી.
હા, નહીં નહીં, હવે છે ને અમે છે, ગમે ત્યારે જરૂર પડે ને આ વર્ષાબેનને કહી દેજો, અમે એની ટાઈમ અમારી ટીમ અહીંયા આવશે ને તમારી જે કાંઈ જરૂર હશે ને એ પૂરું કરશે, બરાબર?
હા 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 હા.
તમારે અત્યારે જે બીજી શું જરૂર છે, રાશનને લગતી સમસ્યા હોય ને તો રાશન અમે બધું જ તમારા માટે લેતા આવ્યા છે.
નહીં, મારે વાસણ તો બેગ છે ને બેગ ના કરે તો મારે.
રાશન જે કંઈ જમવાનું ને છે ને, તેલ ને સામગ્રી, સાખંડ છે, એવું બધું, બરાબર?
હા, તો સાંભળે ઓછું, સાંભળે ઓછું.
એ બધી વસ્તુ અમે લાવ્યા છે.
હા હા હા. એટલે આપણે છે ને સંડાસ બાથરૂમ બધી કરી લેવાનું છે ભાઈ.
એમ કે હો તમને એ બધું.
બાથરૂમ ને એ કરવાનું
હા,
હા, એમ
છે ને તમારે?
સંડાસ
કે આ
હા,
બાથરૂમ લાઇટ.
નાવાની બહુ ઉપાધિ થાય.
જો લાઇટ છે કે નથી?
લાઇટ તો અમને આખી શેડો લીધો કુંજારા લોકો પાસે.
ના, એ આ બેન જરે શેડો આ એક જ ભૂલેક છે.
આપી ને તો એક બાથરૂમ તમારે બનાવવું છે ને?
હા, બાથરૂમ બાથરૂમ કે સંડાસ નહીં થાય
બાથરૂમ આપણે પાણીની ટાંકીને એવું મૂકી દઈશું આવનાર સમયમાં, બરાબર?
મકાન મારી સાથે પડા સુધી છે, હમણાં આ બધી ખંભે છે ને ત્યાં સુધી મારી ખંભે છે.
હા હા હા
સારી બધું બતાવું તમને.
હા,
હા, એ જઈએ હમણાં, જોઈએ આપણે.
હાલો,
હા,
મિત્રો, માજી એને બાથરૂમની એવી સુવિધા કરવાની છે, તો અત્યારે આપણે મુલાકાત કરીને જશું, પછી આવનાર સમયમાં
એ આવો આવો બટા, ઓલા લોકો મંડળ ભાઈ આવ્યા ને ડોહીમાં ન્યાથી હું આવી લોકોને લઈને. આવો આવો.
તો અટાણે હું સંડાસ જાઉં ને પાછ તઈ મારા દીકરા છે તો હું મરણ ખાટલે હું બેઠી, પણ સંડાસ લાગે તો હું રાતે હું જાઉં.
માજીને. હા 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 હા, નહીં નહીં, વાંધો નહીં, વાંધો નહીં.
ખાઈ ની પાછા સંડાસ હાટું થઈને ખાતા નહીં.
તમારે નાવા ધોવાનું થઈ ને નાવા ધોવાનું પછી આ બાઈની સીટ પર છે ને ત્યાં હાઈ જવું ના
સંડાસની ઉપાધિ થઈ.
હે,
દિવસનું તો નવાય નહીં.
રાતે કાયમ નાય, દિવસનું ક્યાં જાય?
આપણે ભલે ડોહા મારા રહ્યા ભાઈ, પણ આપણે શરમ તો રાખવી છે કે નહીં?
ઓહો, હા, ના ના, એ વાત સાચી છે.
છોકરા ભાઈ અમારે આ ભાઈ, ઉંમર તો મારે ઘણી થઈ ગઈ ભાઈ.
કેટલીક ઉંમરમાં થઈ છે તમારી? હા,
80 80 ને એવું નહીં હોય એટલે તો.
80 ઉપર તો હશે, કારણ કે આમ સમય જોતા એવું લાગે છે.
હા, તો પછી હા, સાંભળવાનું બિચારા.
તો આવનાર સમયમાં માજીને આપણે બાથરૂમ અને નાવા ધોવાની બધી જ વ્યવસ્થા કરી દેવાની છે અને બાથરૂમય બનાવી દેવાનું છે.
બસ એક થોડું નકા અમે એ વિચાર કરતા હતા.
તો આવનાર સમયમાં આપણે બધી જ વ્યવસ્થા માજીને કરી દઈશું.
હા,
માજીની પરિસ્થિતિ અત્યારે એ બાથરૂમને જવા વાકે જમતા પણ નથી, કારણ કે શરમ અનુભવે છે એટલા માટે. તો આપણે આવનાર સમયમાં માજીનું જીવન ખૂબ જ સહેલું બને એવી વ્યવસ્થા જરૂર કરીશું.
અટાણે ફ્રાય ફૂલ કરવી હોય ને કે વાત થતી હોય ને આ બેનને કહેજો.
હા, નહીં બેન, મને બધું કીધું, મેં વાત કરીને.
હા હા
અમને ભાવનાબેન સાથે અમારી વાત થતી હતી, પછી મને વર્ષાબેનનો નંબર આપ્યો અને
હા
છે ને દશામાની
હા, તો નંબર
વર્ષાબેન સાથે મેં,
ન્યા એક જાય ને એક અમારી ન્યા.
આપ્યા અમે પેલા
એ લોકો ન્યા દશામાનું
હા, એ કહેતા હતા મને.
સ્વામિનારાયણ મંદિર છે ને અહીંયા અમે ધૂન બોલાવીએ છીએ ભાઈ.
મંદિર છે, એ બિચારા ભગત બધું આપે માં.
બરાબર.
એટલે અહીંયા નંબર આપ્યા, અહીંયા ભાઈ આવ્યા હતા
હા હા, મને છે ને ચિઠ્ઠી તમારી આવી હતી કોકના નંબરની, હું સુરત હતો, એ ચિઠ્ઠી મને મળી અને એ માધ્યમથી અમે પહોંચવાનો પ્રયત્ન કરતા હતા, પણ અમને માધ્યમ જ્યાં સુધી કોઈ ના બને ત્યાં સુધી
હા હા,
ત્યાં મને તો ખબર નહીં, પણ હું દશામાં ગઈ હતી.
માધ્યમ.
છે ને જો
હા હા હા
રામભાઈ ભાઈ, રામભાઈ છે આલુ
હા
ઈ આ ભાવના બેન ઘરવાળા
ભગત, અહીંયા મને બધી અહીંયા વાત કરી.
હા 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 હા
તો મને કે આપણા ભાણી રબારણ છે એ કે મેં જઈને સો બધી મકાન હરા કરી નાખ્યા, એમાં બાથરૂમ લાઇટ પછી બધું આવી ગયું, સંડાસ બાથરૂમ બધી.
હા હા હા
વસાઈ કે કઈ આવીએ, વસાઈ કે કઈ આવીએ એમ કે.
તમારે એક પાંચ કે તમારે દેવાનું ના, એ ભાઈ તમને મફત કરી દે ને મહિને મહિને તમને એ ભાઈ તમને પૈસા આપે, ખાવાનું પીવાનું બધું તમને આપે.
હા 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 હા, નહીં નહીં, રાશન તમારે જ્યારે ઘટે ને ત્યારે વર્ષાબેનને કહી દેજો.
હા
વર્ષાબેને એમ કીધું છે કે દળવાની વસ્તુ છે ને તો મારે ઘરે હું દળી દઈશ એને, બરાબર?
હા હા હા
વર્ષાબેનનો આભાર માનવો જોઈએ કે ઘણું બધી કરી દઈશ
નહીં, હું ભાઈ
હા
તમને.
ડબ્બો તોડું તો એમ તેલની બોટલ બધું
હે,
એટલે અહીંયા
ભરી
તેલ
આપણે પાલકી હતી
દેવાનું.
ખૂટી જાય ને
ને.
નહીં નહીં, તમે
એટલે વર્ષાબેન અમને તમે ફોન કરી દેજો. અહીંયા કોઈ પણ મિત્રો હશે ને એ તમને આપી જશે અહીંયા, બરાબર? હું કદાચ હોય કે ન હોય, આપણી ટીમ અહીંયા ઘણી બધી કામ કરે છે અને બધાય સેવામાં આવે છે.
નહીં, કઈ વાંધો
ગમે ત્યારે રાશન ઘટે ને માં, એટલે તમે વર્ષાબેનને કહી દેજો, અમે રાશન અહીંયા પહોંચાડી દેશું, બરાબર?
હા હા હા, કઈ દે. હા હા હા
અને બધા લોકો જો ફ્રી થશે ને પછી તમારે જે વ્યવસ્થા કરવાની છે ને બાથરૂમની ને એ તમને કરી દેશું.
હા હા હા, બધી મળી પછી મારી રાજકોટ ક્યાં જવું મળે.
તમે ટેન્શન થોડીક હવે એટલો સમય કાઢ્યો, થોડોક સમય હવે રાહ જોઈ જાઓ, કારણ કે સમયનો અભાવ છે થોડોક,
હા, વાંધો નહીં, વાંધો નહીં, ભલે વાર
અભાવ છે, બરોબર છે, મને ખબર
બરાબર?
લાગે મળી તમ
છે.
અમે કરી દેશું 100%, બરાબર?
હા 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 હા, નહીં નહીં નહીં, દીકરા છે બધી મારા દીકરા છે એમાં.
તમે ટેન્શન નહીં લેતા હો. હવે એમ માનજો કે અમે તમારા દીકરા છે અને આવનાર જીવન તમારું સહેલું બનશે ને એવું અમે કંઈક કરીશું, બરાબર?
હા હા હા,
અમે એક માણસ છે તો માણસની મદદ કરવાનો આગ્રહ રાખીએ છીએ, બરાબર?
કરવાનો છે. એટલે મને રામભાઈએ મને વાત કરી દે મારી ગઈ છે ને, મેં આટલું યાદ કરું કે બાલુ બાકી બિચારા 5 છે 100 છે બિચારો કાપે છે વાપરું.
હા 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 હા, એવું છે. અમે મળવા વાક્ય થઈ અને ઝાઝો સમય વહી ગયો, નકર પેલો જો તમારે સાથે મુલાકાત
તો હાસુ તો કઈ ની વાત
તો તમે મારી
થઈ.
હતી ઈ જ ને.
શાંતિ એક માસે ને ખાલી 100 પડી પડીશ.
ચીચી વાંધો નહીં, હા,
હા, ના ના, વાંધો નહીં, તમે ટેન્શન લવમાં, એ જે કાંઈ હોય ખર્ચા પાણીનું એ અમે બધું કરશું, તમે ટેન્શન લવમાં.
હા, એટલે હમણાં હું જાય છે
ભાવનાબેન વાત કર, એ આલી દરશે બિચારા, એ પણ બધા પોતપોતાના કામમાં હોય તોય સારું કહેવાય અહીંયા.
હાલી દરશે, હાલી દરશે. કામમાં હોય ભાઈ. હવે મેં તમને કીધું ને કે હું એકલા પૈકી થોડું થોડું બધાને સમય આપીએ ભાઈ.
હા, ના, એ તમે મને કીધું તોય સારું કહેવાય, એટલો સમય આપ્યો ને તોય સારું કહેવાય ને, એટલી બધી વસ્તુ થાય
બેહોની મને બેહોની.
બસ ઈ જ આપણે એમ થાય કે આપણે કોઈક દી આવો સમય હજી આવશે તો
છે. નહીં નહીં નહીં, ના ભાઈ, 100% આપણે હરખા નથી
એટલે આ ગાડી પણ મારે નતું.
ગટપણ તો આવવાનું છે, ભલે હાચાવાળા બધા, પણ ગટપણ તો આવવાનું જ છે.
રહેવાના, આવવાનું જ છે. અને આપણે કોકનું હિત ઈચ્છશું તો ભગવાન આપણું હિત ઈચ્છશે, એવું જ છે અત્યારે.
બસ
આ માણસાઈને રીતે તો આપણે કરવું જ જોઈએ
બસ.
એટલે મેં વરસાદ આવ્યા હતા તો મને કે ભાઈ એ લોકો આવે જોવા
એમ.
એટલે છે ને એમાં એવું છે, અમારા ગામમાં એક બાવાજી ઓફ થઈ ગયા,
તો મારે બે તો કાપે હું હું આવ્યા છે એમ.
હા હા હા,
સંધુ બાપુ કરીને. હવે એ લોકો એવું કીધું માને કે તમે 12 દિવસ સુધી અમારા ઘરે જમવા આવીશું. તો તમારો ફોન આવ્યો પછી માજીને મેં હું અહીંયા આવી, હું માજી ગયા તો મેં કીધું તમે આ જમવા નથી ગયા?
બરાબર
તો કે નહીં, આજે કે મને શરદી ને તાવ જેવું છે તે મારે ગાંઠિયાનું શાક ને હું રોટલો બનાવું. મેં કીધું તમે નહીં બનાવતા અમારા ઘરે, મેં કીધું હું તમને જમવા લઈ જાય, પણ આ ભાઈ આવે ને એટલે તમે ઘરે રહ્યો, કેમ કે ત્યાંથી મારે ક્યાં ગયો, તમે અહીંયા આવ્યા તમારો સમય પાછો ઓલું થાય.
બરાબર બરાબર, હા બરાબર, એ વાત તો સાચી છે. નહીં, હા,
એટલે હું કઈ ગઈ ભાઈ અહીંયા કે હું આજ જમવા નથી ગઈ, નકર મને ખાસ ખબર છે કે ઈ બાવાજી ઓફ થઈ ગયા, અહીંયા 12 દિવસ સુધી આ માસીને 2 ટાઈમ જમવાનું કીધું.
નહીં, સારું કહેવાય તમે, એટલે જ મેં તમને ફોન કરી દીધો. હા હા, હે, નહીં, બરાબર,
એ કે ડોહું માણસ છે ને અમારે અહીંયા જમે તો સારું. અત્યારે એની એવી પરિસ્થિતિ છે કે પોતે બાવાજીને ઘેરે દેવાને લીધે એ ખાય છે, એટલે
ઓહો હો, એવું છે.
આ શું છે કે કોણ
મતલબ ખાવા જા
હા, એ બરાબર.
આ શું છે ને એ જે બેચાર તમે કેડો આપ્યો અહીં કેડો
ઈ બિચારી એ ઘરના આ લોકો આજુબાજુ પૈસા ટકે આપે,
હે, નહીં, આજુબાજુ વાળા
આપે. હા,
કઈ હારી રસોઈ બનાવે
સારા હોય તો જ આ જીવન છે ને જીવી શકતા હોય, નકર
સીધા તો કઈ બિચારો કોઈ મારી પાસે લેતો નથી મળે,
પણ એ માજીને વચમાં તો
હે,
કોઈ નહીં.
કેવું પગ ને બગ ને કેવું
હમકડી એ મને 5-10 રૂપિયા આપે.
તો અરે ગુમડું થયું હતું ને ભાઈ, રસી વહી જાય ને કપડામાં માખીને બાખીને મારી ઘેરે હું ડ્રેસિંગ કરી
પેલા તો
ઓહો હો, કઈ ની કંઈક દવાખાનાનું હોય ને તો અમને એની ટાઈમ કહેજો તમે તારે.
ને સાફ કરી દે. એ તો અમારે દવાખાના તો ભાઈ મારે મફત નો છે,
મને બીક લઈ છે.
હા, એ આ તમે આરોગ્યમાંથી સેવામાં આવે છે.
બધી આરોગ્યમાં જ છે હું આશાબેનમાં. તો પછી અમારે કોઈ ડ્રેસિંગ દવા દારૂ તો એ એને મગજ કામ ન કરે, યાદ ન રહી ને તો ગામમાં ગોવિંદભાઈ દવાખાનું છે ને તો 20 રૂપિયા આપી આવે. 20 રૂપિયા તમારે કેટલા મીધું કામ આવે?
હા હા
ક્યાંય નહીં જાતા, મારે ઘરે જ વહી આવજો. પછી શરદી ઉધરસની દવા જાય તો આ તો કઈ ભાઈ આપણે કોઈની નિંદાની વાત નથી, બાકી ડોહીમાં પાસેથી 20 રૂપિયા લઈ લઈ લ્યો ડોક્ટરે.
હા, બરાબર. ડોક્ટરો
હા, લઈ લેશ.
તમે એને મોઢે વાત કરો. તમે મેં કીધું તમે પૈસા ક્યાંય નથી દેતા, તમે મને જ મળજો.
તમે છે ને વર્ષાબેનને જ કહેવાનું, તમારે જે કાંઈ થાય ને એ.
હા હા, વરસાબેન કન્યા શું જેની ઘેરે હું જાઉં, વરસાબેન ઘેર હું જાઉં,
પણ ભાઈ આપણે ક્યાંક તો જવાનું
હા હા,
ખાવું હોય તે ત્યાં
થાય, ડોહું
બરાબર.
જ જાઉં.
માણસ છે, પછી એનો મગજ કામ કરે એટલું એ કરે, હું ન હોય તો પછી ડાયરેક્ટ વહી જાય એવું છે.
એ વાત તો સાચી છે. હા એ હા હા
શનિ રવિ છે, કદાચ રજા હોય આપણા આરોગ્યમાં, એટલે એવું છે.
હા હા, એ વાત એ સાચી છે. ને એ આ તમે બધા સંભાળ લ્યો છો એના હિસાબે જીવે છે
એની કોક દી 20 રૂપિયા
નહીં,
અત્યારે, નકર માજે.
અટાણ જો ન્યા ને ભાઈ તો મને ફૂકી દીધી અહીંયા
જો
નહીં નહીં નહીં,
દીકરાએ.
એનો છોકરો બી ગરીબ જ છે બચારો,
અટાણ
ઈ પણ હવે
પાલીતાણા રહે.
હું ત્યાં સુધી રહેતી
એમાં એવું છે ભાઈ કે ઈ પણ
એવું છે.
ત્યાં પોર મને બધું
ભાડે રે,
ઈ પણ ભાડે
એ ના
સારું કર્યું ને.
રહી, ઈ પણ બચારો અહીંયા આવે ને તો
ભાડે રહે છે.
પોર મને તાવ આવી ગયો
હાવ ગરીબ છે ઈ
હા
તો
ઈ પણ
પણ બચારો,
હા,
થોડીક પરિસ્થિતિ નબળી છે.
મને ખાવાનું હાલે નહીં,
બહુ
એવું છે.
આ મારા પગ હોજી ગયા હતા.
નબળો છે ને આ જેમ દુબળો પતલો જ છે છોકરો.
આ તો આ ખાટલે માથે બેઠે બેઠે ખાવાનું, આ બેઠી હોય તો
હા હા,
ઈ છે ને ભાઈ, આ લોકોની પરિસ્થિતિ નબળી હતી ને આનો છોકરો મામાને ઘેરે મોટો
તમે મને ઊભી કરે તો થાય, એટલી માંદી હતી. પણ આ બાઈએ મને
એના મામાના ઘેરે
થયો ને મામાએ
બધું સારું કર્યું.
મોટો થયો.
એના મામાને ઘરે મોટો થયો, બરાબર.
લગ્ન કરી દીધા. હા, મોટો થયો ને મામાએ લગ્ન કરી દીધા.
હા,
હવે ભાઈ બાઈ સિટીને રહ્યું, હવે આવું માણસ
આ રોજે ને
એટલે મજૂરી ન્યા કરતા હશે.
અરે મારા ભાઈના કુટુંબમાં છે બાઈ, બાઈ
બરાબર.
ને પાછું જો હવે આવું ડોહું માણસે વેલા ઉઠ, હવે આ ડોહીને ટાઈમ
પણ ઈ જ છે મારી. બાઈને લઈને બેઠો,
પેલા માજી છે ને તે 2 વાગે ઉઠીને નાતા
ટેબલ ની કોઈ ખબર નથી પડતી, ઉઠી જાય રાતે.
બાઈને કઈ કહેવાનું નહીં.
હતા.
હા
પછી અમારે છે ને તે જરાક આમ કોક ઓલા દારૂડિયા હોય તો કોક ગળી ગયા હોય તો ઘરમાં ને કોક મારીને ફેંકી દે.
હા, એ વાત સાચી.
હવે હેરીવાલાનું અમારું ફરજ થાય તો કોઈ બદનામ થઈ જાય નહીં કે આમને મારીને ફેંકી દીધા, એવું થાય ને.
બરાબર. હા હા હા,
પછી મેં શું કીધું, માજી દિન સતા છે ને તમારે મારા ઘરના એની કન નહીં નાખ.
બરાબર.
હા
બેનને ઘરે તમે નાવાને છે. વાહ વાહ,
તો
હા, તો
સારું કહેવાય.
મેં કીધું એની કન નાઈ નાખજો, મેં કીધું પણ તમારે આંધળામાં નહીં નાવાનું.
અહીંયા આપણા મકાન છે ને, ત્યાં તો રાતે નહીં હું કરું?
મેં કીધું કદાચ નાવા બેઠા કોઈ આમાં દારૂડિયા બેઠી ગયા તો
હમ હમ. ના, એ વાત તમારી સાચી છે.
મને બેન બધી વાતો કરે. અત્યારે
બેન કહે છે બધું.
હા, તો પછી માજી છે ને તે પછી 3 વખત નાઈ નાખી.
મારે તો ભાઈ આ પગ મારે હોતી ગયા હતા, બાઈ તો બધા શેતી હોય.
હા હા, ના, એ વાત સાચી છે.
હવે નળ આવ્યા ને ભાઈ અહીંયા, તો મને કે હાય
ગમે એને વાર તે રેવું હોય ને અમારે ભેગા મંડળમાં આવે ને
હા,
હાય નળ આવ્યા,
ધૂનમાં પણ.
સારું છે, થોડું ઘણું ધ્યાન રાખજો.
મને કે
બીજું કાંઈ હોય આવનાર સમયમાં થોડોક સમય લાગશે પણ અમે કરી દઈશું બેન,
હા બસ, કઈ વાંધો નહીં ભાઈ, સેવા છે, કઈ વાંધો નહીં. એક ખાલી એને બીજું
કે ભાઈ, મને કે
કારણ કે
હું ભાઈ ખાલી એક.
આજ નળ આવ્યા, લાવો તમને, તમે ઊભા થઈ શકતા નથી, તમે આ પગ હોતી ગયા, તાવ આવી ગયો, તમે ખાવાનું હાલતું નથી.
હા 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 હા,
તો આ બેન કે મને કે આય નળ આવ્યો તે લાવું તે પાણી.
સારું કહેવાય.
તાપે અહીંયા બે વીસળી મને એ છોકરીએ મને પાણી ભરી દીધું ને મારા ઠામ ઠીકરા બધી સાફ દઈ દઈને વયું જાય.
હા હા
તો આ બેન કે લે બોલાવો મને, તો ઠામ ઉઠી દો,
હા, ઈ કે મને હાંડો ઉપડતો નથી, તો મેં પછી સ્ટીલની ગાગર દીધી.
હા હા,
હું આ તમારથી ઉપડી જાય.
ઠામ ઉઠી દો. અહીંયા મને ઉઠી દીધા.
એવું લેવું છે કંઈ વાસણ ને એવું લઈ દઉં
બોલો અમારે ફેરિયા જગ્યા તો અહીંયા જ છે,
એવું નહીં, હવે છે થોડુંક તો હાલી જાય વાસણનું.
છે? ના ના.
તમે વાસણની ઉપાધિ કઈ કરો માં ભાઈ.
પણ એનાથી હું એક બે પેઢી શેટી છે એટલે પછી મને વાંધો.
હા હા, કંઈ નહીં, રાશન ને એવું ગમે ત્યારે ઘટે ને એ કહી દેજો અમને,
બસ.
એને રાશન પુગાડી દે ને તો કેમ બેઠે બેઠે બધા
બરાબર. પછી અમારી ટીમમાં ઘણા બધા કામ કરે છે અત્યારે, કોન્ટ્રાક્ટરો અને બધા છે, એ બધાને લાવીને અહીંયા વિઝિટ કરાવી અને હું જોઈ જોઈ હું શું કરવાનું છે.
હા હા, હું તમને ફોન કરું. હા
આપણે બાથરૂમની વ્યવસ્થા તમે કહો છો ને, જગ્યા આના સિવાયની બીજી છે કંઈ?
હા, છે ઈ
હા, એ લોકોની
એટલે મારે ક્યાંય જવું
ખુલ્લી જગ્યા છે,
જગા છે બધી.
પડે નહીં, મને બીજું કઈ નહીં.
ઈ લોકોની જગ્યા છે.
કે અંધેર જાક હું જાઉં ત્યાં ત્યાં ઠેવા લે.
હા, તો એ આગળ આપણે મળી લઈએ. તો આમાં કદાચ હશે બિસ્કીટ ને એવું હતું ને, લાવ્યા હતા આપણે? હે છે ને બિસ્કીટ ને એવું છે બધું.
બાકી
આ છે ને ગાંઠિયા છે, કદાચ તમે બીજું ખાઈ ના શકો એટલા માટે અમે છે ને ફાફડી ગાંઠિયા લાવ્યા છે.
એટલે અમે દઈએ
ફાફડી ગયા છે.
હે, એવું છે?
ખાવાનું પણ માજી અમારા ઘરનું ખાય નહીં,
પાછા છે ને થોડુંક આમ ઓછું
હા હા,
ચા પી લે,
છે. હા, ચા પી લે.
બરાબર. નહીં તો એટલું ધ્યાન રાખો જ નહીં, સારું છે.
જમતા નથી.
બધી દાળને જો તમે બનાવતા હોય ને તો કઠોળામાં છે, બરાબર?
હા ભાઈ,
હા હા, કઠોળ છે, હા હા, તેલ ને બધું તેલ તેલ
મગની દાળ ને અડદની દાળ ને, હો.
એ બધી પકાવીને
તો
અને તેલને જ્યારે ઘટે એ મને કહેજો તમે.
જ ખાય, રાંધીને નથી ખાતા.
હા હા
આ માથામાં નાખવાનું તેલ છે. ગોળ ખાવશો તમે?
નહીં, ગોળ તો નથી ખાતી.
નહીં તો આમાં ગોળ છે, આમાં બિસ્કિટ છે, હો.
હા, વાંધો નહીં, તો ખાવું આપણે, વાંધો નહીં.
આ નાવાના સાબુ ને એવું બધું છે.
હા હા
તમને જે ભાવે એ ખાજો, અને બીજી જે કાંઈ ઘટે ને
હજુ હમણાં જ મેં અહીંયા મુનાની દુકાન 100 રૂપિયાનું બધું લઈ દીધું.
હા, એમ તો આ બાઈ બિચારી નાવાનો હાબુ, કપડાં ધોવાનો હાબુ, પાવડર જર્યો આમ બધું આ બાઈ બિચારી હજી પાવડર છે મારે.
એ કહેજો તમે વર્ષાબેનને. હા હા હા
ભલે ભલે, ખૂટે એટલે
હા હા હા.
ઓલો નાવા ધોવાનો શેમ્પુ, માથું
કહેજો હો તમે.
ને હવે બેનને ઘણી બધી તકલીફ દીધી, હવે ખૂટે ને તો બેનને ખાલી કહેજો, અમારા
ધોવાનો.
નહીં ભાઈ, આપણે
સુધી પોગી દે,
હા
પબ્લિક, આપણે ભગવાન.
હો.
હા,
અમે પોગાડી દેશું બધું, કારણ કે બેનએ ઘણી બધી સેવા કરી. આ બધા બાજુમાં છે ને એટલા માટે તમે અત્યારે વ્યવસ્થિત જીવન જીવો છો.
હા હા, એ બહુ સેવા કરી મારી અહીંયા તો એનો એ ન હોય ને તોય ને વખાણ.
કઈ ને આપણે બાજુની જગ્યા જોઈ લઈએ ખાલી. તમે હવે ટેન્શન લેતા નહીં, અમે તમારા દીકરા જ છે, બરાબર?
હા, દીકરા છે. હા હા
જે કાંઈ હોય ને એમને કહેજો, હો.
હા, આ બધી ખંડેર બતાવી દઉં.
એનો છોકરો ફોન આવે ને તો
હા, તો
હા હા,
મારા ઘરે આવે તો હું અહીંયા વાતો કરાવી દઉં.
આવું દીધો.
હે ને કાંઈ વાંધો નહીં, બધાની પરિસ્થિતિ કાંઈ સરખી ન હોય, કોક કરી શકે હું નહીં,
હા તો ભાઈ, હા ભાઈ, હવે આપણે જે તો
છોકરો ઈ બચારો ગરીબ છે, પાલી લાવીને પાલી.
એને થોડીક પરિસ્થિતિ ભાઈ ભાડે રે, મુંબઈમાં ભાડા ભરે.
એટલે એમ જ હોય. કાંઈ વાંધો નહીં, આપણે કોઈનો દોષ નથી દેવો.
આ એટલી જગ્યા માની છે.
આ જગ્યા માની છે એમ ને?
હા, આ એટલી જગ્યા માની છે.
એટલે આ પથ્થરનું મારેલું છે આખું કે આ
એ નહીં, જૂનું હે ને ત્યાં પડી ગઈ છે. જો ને ખડસલભાઈ,
બાથરૂમ કરવાનું થાય તો આ અહીંયા કરવાનું થાય ને,
એટલે આના ઉપર આપણે બધા કરવું પડે.
સામાન બધો કાઢવો પડે. એમાં શું છે કે અહીંયા નકર જો કોઈને પ્રોબ્લેમ ન હોય આપણે બોલાવી લેશું કે સરપંચોને, ને જો કોઈને પ્રશ્ન ન હોય તો ખાડો કરીને પછી આપણે માથે પાછું હતું એમ કરી દેશું.
કાઢીને પણ ક્યાં રાખ, પૂછી લે હું. હા ભાઈ, એમ બીજું પાછા આ લોકોને તો નાનો થોડોક, આપણે થોડો કઈ મોટું બહુ પછી નાનો લાંબો કરી નાખો તો એમ.
નહીં એટલે લાંબો કરી નાખશું થોડોક એમ, તો એવી રીતના આપણે.
આ ગલી ટૂંકી રહી ને.
હા, એમ ગલી ટૂંકી રહી પણ એમ કે લંબાઈ થોડીક કરીને અહીંથી પાઇપ કદાચ કાઢી લેશું એમ. કંઈ નહીં, અમે આવશું હવે પાછા ત્યારે જોઈ જોઈએ કઈ રીતના શું કરવું એ.
હા, પછી આવીને કંઈક વાત.
બીજી કાંઈ જરૂર હોય ને એ અમને કહેજો, હો.
હા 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 ભાઈ, હા, બે કઈ નહીં.
હા, એ બેનને કહી દેજો તમે તારે, કાંઈ વાંધો નહીં.
તાળું દઈ ને હાલો.
મિત્રો, માજીની પરિસ્થિતિ તો ખૂબ જ ખરાબ છે, પણ માજીને બાથરૂમની વ્યવસ્થા આપણે કરવાની છે, તો આવનાર સમયમાં આપ સૌ સાથ અને સપોર્ટ આપજો, જેથી કરીને માજીની વધારે આપણે સેવા કરી શકીએ.
હો, જાઓ, હાસવતા આવો બધું.
અને ડૉક્ટરોને પણ વિનંતી છે કે આવા કોઈ માજી તમારી પાસે દવાખાને આવે તો આપણે 20-50 રૂપિયાથી કંઈ ફરક નથી પડી જતો, એટલે આવા માજી પાસેથી પૈસા ના લવ તો સારું, વધારે એક સેવા થઈ જશે, કારણ કે તમને ડૉક્ટરને પણ આપણે એક ઈશ્વરનું રૂપ માનીએ છીએ, તો થોડીક સેવા કરો તો આવા કોઈક વ્યક્તિઓને પણ કામ લાગી જાય. માજીની પરિસ્થિતિ જોઈ એ પ્રમાણે તમે જોઈ શક્યા. હા, વર્ષાબેન ને ભાવનાબેન ને બધા છે, આજુબાજુના વ્યક્તિઓ છે, ઘણી બધી સેવા કરે છે, જેથી કરીને માજી જીવન જીવી શકીએ છીએ. આ માજીના ઘરની પરિસ્થિતિ છે, તો આપણે બાથરૂમને નાહવાની વ્યવસ્થા આપણે કરી દઈશું આવનાર સમયમાં. રાશન જે કંઈ જ્યારે પણ માજી કહેશે ત્યારે આપણે રાશન લાવી અને અહીંયા પૂરું કરશું. વાંધો નહીં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ફરી પાછા મળીશું, માજીની મુલાકાત કરીશું આવનાર સમયમાં. કરીને આવા લોકોની મદદ કરો. તમારી આજુબાજુ પણ જો કોઈ આવા વ્યક્તિઓ હોય તો ઇગ્નોર ના કરો, અમારો કોન્ટેક કરો, આપણે સૌ સાથે મળીને એ અમે બધા નક્કી કરીને પછી આવશું પાછા, બરાબર?
આ પૈસા એટલા રાખો તમે, બરાબર?
હા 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 હા
પછી ઘટે ને એ અમને કહેજો, વર્ષાબેનને કહી દેજો, અમે આવશું તમારા સુધી, બરાબર?
હા હા, વાંધો હા.
ઓકે, ચાલો, વાંધો નહીં. મિત્રો, માજીની મુલાકાત આપણે કરી લીધી. માજીની પરિસ્થિતિ તમે જોઈ એ પ્રમાણે ખૂબ જ ખરાબ છે. તો માજીની સેવા માટે આપણે ઘણી બધી જરૂર પડે એમ છે આપના સાથ અને સપોર્ટની. આપ સૌ આગળ આવજો, કારણ કે આપણે સૌ સાથે મળીને સેવા કરીએ. આ કોઈ એક વ્યક્તિનું કામ નથી. કાંઈ પણ નાની મોટી અમે સેવા કરતા હોઈએ, આપના સાથ અને સપોર્ટથી કરતા હોઈએ છીએ, કારણ કે કોઈ બીજા વ્યક્તિ સપોર્ટ કરે તો જ આ શક્ય કાર્ય બનતું હોય છે, બાકી શક્ય નથી બનતું. અમારી સાથે આવ્યા હતા મયુરભાઈ છે, કૌશિકભાઈ છે, જોડાયા હતા. અગાઉ સેવામાં આવતા પણ વિધાઉટ મીડિયામાં રહેતા, બહાર રહેતા. તો અત્યારે મયુરભાઈ કંઈક કહેવા માગે છે, તો જાણીએ આપણે મયુરભાઈનું પ્રોત્સાહન. મયુરભાઈ શું કહેવા માગે છે?
જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે જોયું માજીની પરિસ્થિતિ કેવી છે. અમારે પૂરતી જેટલી કોશિશ કરી એટલી રાશનને આપ્યું છે. તો તમે પણ અમને એક સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો, તેથી અમે પણ વધારે મદદ કરી શકીએ માજીની. તમે જોયું હશે કે માજીની કેવી પરિસ્થિતિ ખરાબ ને છે. તો તમારા આજુબાજુના ઘરની બાજુમાં કઈ એવા કોઈ વ્યક્તિ રહેતા હોય તો તમે પણ એની મદદ કરો, તો માજીને જેવા વ્યક્તિને આપણે જીવન જીવવામાં સરળ રહે. અને તમે એક સબસ્ક્રાઈબ કરી અને અમારું મનોબળ વધારો, તો અમને વધારે સેવા કરવાનું સૌભાગ્ય મળે.
ખૂબ સરસ. મયુરભાઈની વાતમાં થોડુંક ધ્યાન દેવા જેવું છે, કારણ કે તમારા લોકોના સાથ સપોર્ટથી જ અમે કોઈ પણ કાર્ય કરતા હોય છે. તમે જે વિડીયો જોશો, જે વ્યૂ મળે છે, અમે ઉત્સાહિત થઈએ છીએ, અમને પ્રોત્સાહન મળે છે નવું, જેથી કરીને અમે વધારે સેવા કરી શકીએ છીએ. મિત્રો, આની પાછળ અમારો કોઈ નિજી સ્વાર્થ નથી, પણ ચેનલની વાત હોય, બધા લોકોને લાગે છે કે વિડીયો આગળ હાંકવા માટે, ચેનલ વધારવા માટે, ચેનલ મોનિટાઈઝ થઈ જાય તો એને પૈસા કમાવા માટે, અમારો કોઈ એવો નિજી સ્વાર્થ નથી, એવો ઉપદેશ્ય નથી. પણ ચેનલમાં પણ કંઈક ફંડિંગ કે ગમે થતું હોય તો આપણે વધારે સેવા કરી શકીએ. અત્યારે ફંડિંગ ઓછાને કારણે અમે કંઈ મોટી સેવા નથી લઈ શકતા. અમારાથી જેટલું બને છે એટલી સેવા કરીએ છીએ. મયુરભાઈનો આભાર કે તમારા સુધી આ વાત પહોંચાડી. પણ આપ સૌ આગળ આવો, તમારી આજુબાજુ પણ જો કોઈ આવા વ્યક્તિઓ હોય તો તમે પણ એને મદદરૂપ થાવ, તમે પણ સેવા કરો અને અમને સપોર્ટ કરો. આપણે સૌ સાથે મળી અને બીજાને મદદરૂપ થઈએ અને નાની મોટી સેવા કરીએ, બરાબર ને મયુરભાઈ?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.